કયું ન કહું છું તો આ સમજતી નથી.
તો તરત પણ આ આ ટોપી ટોપી
આ સમજ આ
રહેવા બાપુજી.
ઉતરી જાય હો, ટોપી ઉતરી જાય હો.
અડી આગી નકામી ગેબી નકામી, તું અડી
રહેવા દ્યો.
તરત આ આ આ બળીકો દેખો,
જા. આ બળીકો દેખો, ટોપી
રહેવા દ્યો.
આ આ
ને હુકમે પણ ઉતારો છો ટોપી.
રહેવા દ્યો.
ટોપી દેખી, આ ટોપી આ નડે
ટોપી પર તારે હું નડે ને મને ટાઈટ નથી વાંચતી ટોપીમાં.
રહેવા દ્યો.
નહીં, નહીં, નહીં.
જમી છો લગ લગ કરવાથી મેરી ગેબો આખડી
હા
રહેવા દ્યો.
પાડી નાખી.
હા, પાડી નાખે.
કાના તું રેવા દે કાના.
હા હા,
હા, ટોપી લાવી ઓઠી લો
રહેવા દ્યો.
ના ના, નથી દેવી.
પાછી. તાજ જોઈ છે ડોહી ન્યા તાજ ના વાતી હોય, ગમે એમ કરી ઓઠવી પડે તાપી.
ભલે ટાઈટ હોય, ભલે ટાઈટ હોય. આ બળીકો દેખો ને, હવે એક તો બળીકી લીધી જરીક જેવડી, આ બળીકો જો,
હા હા હા, ઓઠવી ના પડે. બળીકી લીધા તે જો ને, બળીકો લીધો આવડો બધો બાપા
રહેવા દ્યો.
જો આ આ આ બળીકો જો.
જેવડો મોટો જેવડો બળીકો હાલે. આ જો આ ફોજી જાય, આ આડી જાય ગેબો.
હાલે હાલે, હા હા, અડી જાય.
હા, દીધા ભેગી
હા,
રહેવા દ્યો.
ફાટી જાય વાહો.
ફાટી જાય.
હા, જા ઉતરી જાય સુંદરી, જા આમ આમ ઘર દેખાય નેઠીની.
હા હા, ઉતરી જાય.
લાઈ ટોપી મારી ઓઠી લો. હા હા, ઓઠવી પડે ટાઈટ હોય ડોહી.
હા હા હા, ભલે ટાઈટ હોય.
હા, પોતે બાંધી લીધા છોકા જેવું.
હા હા, છોકરા ઊભા છે ને.
હા, બાંધે છે ગમે એમ કરીને.
હા હા
કાના રહેવા દે કાના, ગોળ પડે કાના.
ઓ
હા, અડી જા હે કરી દીધા ભેગી બુહરાટી.
હા હા, પાછી ટોપી ઉતરી
રહેવા દ્યો.
લે ટોપી આ બળીકો આ મેળાઈ ખાખો આ છેટો બળીકો છેટો રાખ ખાખો.
જાય ભાઈ. આ બળીકો દેખો ને, બળીકો દેખો ને,
આ ઉતરી જાય આગળ સુંદરી.
દેખો ને બળીકો.
હા, ગાય ગા બોલી ગાય તો જરા કે.
હા હા હા
હા, કયું ન બરકી છે કે હાલ દે હાલે આ ઉતારવો વીડિયો.
હા હા, ત્યાં આવી તો ખરા.
આવી તો કેટલી વાર થાય?
થાંભલા મેલ દીધા પડતા, થાંભલા મેલ દીધા પડતા.
ઠામડા મૂકવા જ પડે, હવારે મૂકી નખાય.
હા હા હા, હજી ટોપી ઉતરી જાય હો, લગ લગ કરતા.
એક તો નેદવાનું ચાલુ હોય. હા, હવે ટોપી ઉતરી જાય તો આ ગેબો દેખો ને.
હા, દેખો ગેબો.
હા, ગેબો બીજો આ મોટો વાહડા જેવડો.
હા, ગેબો. હા, હજી ટોપી ઉતરી જાય પાછી.
હા, વાહડા જેવડો શું છે આ?
આ બળીકો દેખો ને મારો,
જો જોઈ આ કલરિંગ છે આમ જો.
આ બળીકો મારો જો,
આ લાગી જાય તો આ પર બસ સાફા કરી દે આમ જો.
મારો બળીકો જો.
જોયું? હા હા, રામ અડી જાય આમ સુંદરીમાં.
હા હા હા, આ બળીકો દેખો ને.
બળીકો દેખો, ખાલી નકરા વાહનો છે.
હા, હવે એવડું એવડું બળીકું લઈને આવ્યો. હા જો, હા હા, જોયું મારો બળીકો જો.
હા, બળીકા આ કામ કરે દુનિયાનું આમ જો. આ પટ્ટી બટ્ટી જોઈ લે, જોજે. જો બોલમાં બંધ.
હા હા, આ બળીકો મારો જો,
બાળીકો તારો હું આવો લાગે આમ ઝીણકો જેવો.
આ બળીકો જો.
હા, દેખાય ખબર ના પડે ને કાંઈ.
હા હા, ક્યાં કાચમાં ખોખો ખાલ દે ને ક્યાંક.
હા હા, ખોખો હું આ આ બળીકો રાખ્યો આમ.
હા, આ બળીકો જો.
હા, બળીકો આમ એવો લાંબો બળીકો હાલે, વાહડા જેવું લઈ હાલી આવી હતી ફટ પછી.
હા હા, હાલે નહીં. હા, એ બળીકો પણ આમ જો.
બળીકો એવો હું કરવો આમ અડી જાય આગળ આમ આમ ફટ દેખાનું.
હા હા, બળીકો મારો જો.
હા, બળીકો બળીકો એવો લઈને હાલી આવી ટબુક.
હા હા હા, જોયું?
આ જો જોજે આમ ટપોરા મારા આમ જો.
આયડું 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 બબુડા જેવું જરીક.
જો એ આ છે, આ લાગી જાય આમ ફટ દેખાય ના આમ દીધા ફેંકે આમ સરળતાથી બોલે જાય આમ.
આ મારો બળીકો, અરે મારો બળીકો પણ. હા હા, મારો બળીકો જો.
બળીકો તારો શું કરે એવો મોટો વાળ તારો તો બળીકો મોટો છે.
હા, શું કરે? હે, આ મારો બળીકો પણ.
જોજે આ મારો બળીકો જો આ ટેપુ કે આમ જો હાથરે જો.
હે, હા, આમ જો બળીકો.
હા, બળીકો પણ તારા મોટો બળીકો છે, આમ કેમ ઘા કઈ કોઈ દી ઘા ના થાય.
હે, હા, મારો એવડો એવડો મોટો બળીકો.
હા, મોટો બળીકો આવડો વાહડા જેવા ફાટી ગયેલા આમ વાહડા જેવો હાલે હાલે શું હાલે.
હા, એ ચાલે તો. હા હા, આમ જો, આ મારો બળીકો.
આ ત્યાં મૂકે નહીં આમ જો કેમ આ જો તો ખરે આમ ઉતારી આમ આમ ફટ દેખાય.
હા હા હા, જોયું? આ મારો બળીકો એવો ટોપી ઉતરી જાય ફટ દાદાની.
હા, જોયું નહીં જોયું. બુતી ટોપી જાય ક્યારે ઉતરી જાય ટોપી?
હા હા, ઉતરી જાય ને ફટ દાદાની.
હા, ઉતરી જાય ટોપી આમ ગેડો.
જો, આ મારો બળીકો એવો છે.
હા, બળીકો છે, આ ફાટી ગયેલ જેવો બળીકો જો છે ને.
હા, એ ભલે હાલે. હા
હા, અડી જાય. આ આ જો, આમ જો પટ્ટી જો જો છે ને, આમ જો, આમ હાથમાં ટીંગાડવાની છે.
હા હા, જોઈએ પટ્ટી. હા હા, મારો, હા, મારો બળીકો એવડો બધો મોટો છે.
મારે આમ હાથમાં આયલા જતા હોય ને બીક ના લાગે તો આમ દે. હા હા, બળીકા આ જો નકો છે, સમજો.
હા, નકોર જોયો.
હા, આવો આ પોતાથી મોટો બળો છે.
હા, ભલે ને મોટો ભલે ને.
હા, અડે કેમ?
હા, એ હડ.
આ ગીતા ફેંકી, આ ફળરાટી બોલે જાય, ઉતરી જાય ટોપી.
હા, હવે ટોપી ટોપી ઉતરી જાય ફટધારા. હા હા હા, ઉતરી જાય ને.
તાજની ટોપી ઉતારી તો ખબર ભાંગી નાખવા. એક દીધા ફેંકી આમ દેખો, એ જા જો જો બે, રેવા દે, ટોપી નથી ઉતારવી, રેવા દે લે, ટોપી નથી.
હા હા, તો આ ટોપી ઉતરી જાય. ટોપી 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 ઉતરી જાય. જો આમ, જો આમ જાય.
લે, આ ટોપી ટોપી હું કામ ઉતારી?
અરે આ બળીકો મારો એવો છે.
તાજ નથી વાતી. આ ગેડો લીધો, આ ભાઈ, આ ને આ મુખ છે ને, આમ તો જો આ કાતરી વાળો છે, મને ટોપી લેવા દે, ઊભી ટોપી લેવા દે.
હા હા હા, બળીકો. ટોપી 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 પાછી ઉતરી જાય. ટોપી ટોપી ઉતરી જાય.
આ એક તો તાજ હોય ને તું હા એટલે હું આમ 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 કઈ આમાં માનતી નથી.
હા હા હા, ટોપી ઉતરી જાય, ઉતરી જાય.
આમ ઘડીક મારા આમ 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 ટોપી ટોપી કામ ઉતારી લીધી?
હજી ઉતાર ઉતાર ઉતારી.
ઉતરી હું જાય, ટાઈટ વાય છે, ઉતરી ના જાય ટોપી ને.
ટોપી ટોપી ઉતરી ઉતરી જાય, ટોપી ઉતરી જાય.
આ ગેબો ખાવાની છે મને એમ લાગે છે. ટોપ ઉતરી જાય કે આ ગેડો લીધો આવડો, ટોપી ઉતરી જાય.
હા હા, ટોપી ઉતરી જાય.
હું ઉતાર, આ ગેડો ઉડી જવાય ને તને.
હા, અરે એવડી ગયડું બબુકડે જેવું બબુકડું છે.
આ બબુકડી આ પણ તારા કરતા મોટો છે તો મોટો.
એ ભલે ને મોટો રહ્યો.
આ મારે તો આવડો ગેડો જો, ટોપી લઈ લેજે, ટાઈટ વાય છે.
હા હા, હો લ્યો. હા, બળીકો મારો રો.
હવે ઓઢી લેજે ટોપી, જો તારો વારો નીકળી જાય રાઈટ મને કહેજે.
હા, બળીકો જો,
જો બળીકો હું તારો આવો ખોદા જેવડો બળીકો.
બળીકો.
આ તો ઉતરી છે જાય ટોપી.
હા, હજી પાછી ટોપી ઉતરી જાય હો. હા
આજ ખરે ઉતરી જાય તો અડી જાય તો આમ આમ સુંદરી બુંદરી વીતી હતી ઉતરી લેવા ટાઈટ કેમ ને કાંદંગ ના ખબર પડે.
હા હા, ટોપી ઉતરી જાય પડશે. હા, ટોપી ઉતરી જાય,
જો આમ ફટાકા આમ આમ કરતી લાકડી ઉબારવાની કહેવાય નથી પૂરી.
ટોપી ઉતરી જાય. હા,
આમ ટચક ટચક કરે.
ટોપી ઉતરી જાય.
હા, ટોપી ઉતરી જાય, ઉતરી જાય ટોપી તો આજ ખરે અડી જાય ને બળો ફેરવી દીધી.
હજી ઉતરી જાય પાછી. હા, અરે ટોપી ઉતરી જાય ફટ જવાનું.
હા, ઉતરી જાય ટોપી.
હા હા હા, આજ તો
અહીં તો ખરી ટોપી અડાઈ ની બીજા ભાંગી નાખું, આ ફાટ દેખાનું.
ટોપી ઉતરી જાય ફટ ધરાની, ઉતરી જાય.
હા, ઉતરી જાય ટોપી, ઉતરી ગયા.
હા હા.
હજી ટોપી ને નાખી દઈએ.